નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Manish બલદાણિયા, કૃષિ વૈજ્ઞાનિક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે ફરજ બજાવું છું. આજે આપણે દેવળી ગામની વિઝિટે છીએ તો તે આપણી સાથે ખેડૂત મિત્ર છે ધર્મેશભાઈ. એ પોતે વ્યવસાય જો કે શિક્ષક છે અને સાથે સાથે ખેતીનો પણ એમને શોખ હોવાથી ખેતી પણ કરી રહ્યા છે. તો આપણે ધર્મેશભાઈ પાસેથી એમની આજની જે ખેતી વિશેની જે માહિતી છે એ તો લઈએ. તો ધર્મેશભાઈ, તમારું પૂરું નામ આપી તમારું એડ્રેસ આપો અમારા ખેડૂત મિત્રોને અને તમે કેટલા સમયથી ખેતી કરી રહ્યા છો એ થોડુંક જણાવજો.
મારું નામ ગોહિલ ધર્મેન્દ્રસિંહ હાજાભાઈ છે. હું દેવળી દેદાજી ગામનો વતની છું અને હું છેલ્લા 4-5 વર્ષથી ઘઉંની ખેતી કરી રહ્યો છું અને આ લગભગ મારું ચોથું વર્ષ છે ઘઉંમાં.
સરસ. તમારે આ વખતે ઘઉંમાં સ્પેશિયાલિટી શું છે? તમે આ એટલી ફૂટ આજે તમને મેં તમને ગણાવી કે આપણા એક એક છોડની અંદર આપણને 15 જેટલી ફૂટ ખેડૂત મિત્રો મળેલી છે. તમે જોઈ શકો છો એક છોડની અંદર 15 જેટલી ફૂટ. તો આની પાછળનું કારણ કે શું હોઈ શકે એમ?
શરૂઆતમાં તો એવું હતું કે જ્યારે આપણે ઘઉં કરતા ત્યારે મારા લગભગ છેલ્લા 3 વર્ષનો એક્સપિરિયન્સ છે કે એ મુજબ જોઈએ એવું આપણે રિઝલ્ટ ન મળતું. એટલે મેં આપનો વિડીયો જોયો યુટ્યુબ દ્વારા અને પછી મને થોડોક એમાં ઇન્ટરેસ્ટ લાગ્યો, એટલે મેં તમારી સાથે વાત કરી અને પછી એ સાહેબની મુલાકાત લઈ અને સોઇલજી અને નેચરોય સાહેબના કહેવા પ્રમાણે એ બંનેનો ઉપયોગ કર્યો. જે સોઇલજી મારે હાથમાં જ છે 5 કેજીનું પેકેટ, આનો ઉપયોગ કરેલો છે અને સાથે લિક્વિડ ફોર્મમાં નેચરોય હતું સાહેબના કહેવાથી.
નેચરોય હતું,
અને એ પછી જે મને રિઝલ્ટ મળ્યું એ આપણે બધા આના સાક્ષી અને સામે જોઈ શકીએ છીએ અને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું.
જોઈ શકો.
અને ખેડૂત મિત્રોને ખાસ કહેવું જોઈએ કે આવી વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ અને જે આપણી જૂની ઢબ અને પદ્ધતિ છે માત્ર યુરિયા નાખીને ઘઉં પકાવવા, એ એનાથી થોડોક અલગ થઈ અને કરવું જોઈએ આનું કંઈક.
હવે આમાં ઘણી વખત ખેડૂત મિત્રોને એવું લાગતું હોય કે ભાઈ આ વસ્તુ નાખવાથી આપણે ઉત્પાદન તો આમે મળે છે, નાખવાથી કોઈ ફેર પડતો નથી. હવે તમે એઝ અ શિક્ષક તરીકે એક શિક્ષિત માણસ છો, બરાબર? તો તમને ખરેખર આ તમે જે ખર્ચો કર્યો આનો ખર્ચો તમારે ઓલમોસ્ટ ઘણો બધો થયો છે કે વીઘા દીઠ આપણે ઓલમોસ્ટ 500 રૂપિયા કરતાં પણ એ બહુ ખર્ચો થયો છે. તો આ ખર્ચા સામે તમને પરિણામ ખર્ચા જેવું જ મળ્યું છે કે નહીં?
100%, કારણ કે મને વીઘા દીઠ સાહેબની વાત સાચી, 500 એટલે કે 700થી 800 રૂપિયા જેટલો ખર્ચો થયો છે. 5 વીઘાનું મારું વાવેતર છે અને 4,000 જેટલો ખર્ચો છે, 8 પંચા 40. પણ એની સામે મને રિઝલ્ટ મળ્યું છે એ આપણે સામે જ જોઈ શકીએ છીએ કે 15થી જેટલી ફૂટો છે આપણા ઘઉંની અંદર અને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
ખૂબ સરસ ધર્મેન્દ્રભાઈ, કારણ કે તમે આવો નવો અભિપ્રાય અમને આપતા રહ્યો. અમને પણ ખુશી મળી કે એક ખેડૂતને રિઝલ્ટ મળતું હોય તો રિઝલ્ટ આ વસ્તુનું જો મળતું હોય તો આપણે વાપરવામાં કે ખર્ચો કરવામાં આપણને કોઈ તકલીફ નથી. ખેડૂત મિત્રો, તમે જોયું મુજબ કે ધર્મેશભાઈએ સોઇલજી અને નેચરોઈનો સારી એવી માત્રાની અંદર ઉપયોગ કરેલો હતો અને આજે એમનું પરિણામ આપણી સામે છે. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન હોય કે ફૂટ નથી થતી, ફૂટ કરવા માટે શું કરવું જોઈએ, તો આ બધી વસ્તુનો જો ઉપયોગ કરતા થાય સ્પેસિફિકલી તો આપણને ખૂબ સારું પરિણામ મળે છે. અસ્તુ, આભાર.